આજે હું એવી મીઠાઈ બનાવી રહી છું જે દરેકની ફેવરાઇટ છે અને કોઈ પણ તહેવાર હોય આપણે માર્કેટથી જરૂરથી લાવીએ છીએ. તો હું અહીં બનાવી રહી છું એકદમ હલવાઈ સ્ટાઇલ કાજુ કતરી, બહુ જ આસાનીથી, એ પણ ઘરે, જેમાં ના આપણે ચાસણી બનાવવાની જરૂર છે કે ના તો કોઈ ફાઇન પાવડર કરવાની જરૂર છે, તો પણ માર્કેટથી ઘણી સારી ઘરે જ બનીને તૈયાર થઈ જશે. અને આ કાજુ કતરી 15 દિવસ સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો તમે આને રક્ષાબંધન માટે બનાવીને રાખી શકો છો અને બનાવવું પણ બહુ જ આસાન છે અને કંઈ જ વધારે કરવાનું નથી હોતું. સૌથી પહેલા હું લઈ રહી છું કાજુ. અહીં મેં 250 ગ્રામ કાજુ લીધા છે, એટલે કે 2 કપ થાય છે આ કાજુ. તમે ઈચ્છો તો કટકા કરેલા કાજુનો પણ યુઝ કરી શકો છો, પણ હું કહીશ કે જો તમે ઘરે બનાવી રહ્યા છો તો સારી ક્વોલિટીના જ કાજુ લેજો, કેમ કે આપણે અને આપણા ઘરના લોકોને જ ખાવાની હોય છે આ મીઠાઈ. માર્કેટમાં તો હંમેશા ટુકડાવાળા કાજુનો યુઝ કરવામાં આવતો હોય છે. તો અહીં આપણે કાજુને પલાળવા માટે મૂકી દઈશું 2 થી 3 કલાક માટે, જેનાથી કાજુ સારી રીતે ફૂલી જશે અને સાઈઝમાં પણ થોડા મોટા થઈ જશે. તમે જોઈ શકો છો કે અહીં મેં કાજુને 3 થી 4 કલાક માટે પલાળીને રાખ્યા હતા અને હવે આ કેટલા સોફ્ટ અને સાઈઝમાં પણ મોટા થઈ ગયા છે. તો જે કંદોઈ બનાવે છે એ કાજુને દૂધમાં પલાળે છે કરતા પછી પાણીમાં. તમારી ઈચ્છા હોય તો તમે કાજુને દૂધમાં પણ પલાળી શકો છો, પણ દૂધ પછી કોઈ કામમાં આવતું નથી, એ માટે મેં પાણીમાં જ પલાળીને રાખ્યા હતા. ફરીથી મેં અહીં એકવાર ચોખ્ખા પાણીથી આને ધોઈ લીધા છે, જેથી કાજુ એકદમ ક્લીન થઈ જાય. એના પછી આપણે ફક્ત પાણીમાંથી કાજુ લઈને ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરી દઈશું. હવે આપણે ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે કે આપણે આને પીસી લઈશું. તો આને મિક્સરની જારમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને અહીં આપણે પાણી નથી નાખવાનું. આમ જોવા જઈએ તો પાણી વિના ગ્રાઇન્ડ કરવું આસાન નથી. તો આપણે શું કરીશું કે મિક્સરને થોડી વાર ચલાવીશું અને આપણે 1 ચમચી જેટલું પાણી અહીં મિક્સ કરી લઈશું. ફરીથી આને ગ્રાઇન્ડ કરીશું. તમને જરૂરિયાત લાગે તો બીજી એક નાની ચમચી તમે અહીં પાણી એડ કરી શકો છો, પણ પાણી બહુ નહીં નાખી દેવાનું, ખૂબ જ ઓછા પાણીનો યુઝ કરવાનો, વધારેમાં વધારે 1 થી 2 નાની ચમચી. તો મેં અહીં 1 ટેબલ સ્પૂન ચમચી જ પાણી એડ કર્યું હતું. તમે 1 થી 2 ચમચી પાણી નાખીને પીસજો, વધારે પાણીનો બિલકુલ યુઝ નથી કરવાનો. તો હવે આપણે નાખીશું સેકન્ડ ઇન્ગ્રેડિયન્ટ્સ, જે છે ખાંડ. તો મેં પહેલાથી જ ખાંડનો સારી રીતે ફાઇન પાવડર બનાવીને રાખ્યો હતો. તો આપણે 250 ગ્રામ કાજુનો યુઝ કર્યો છે, તો આમાં 200 ગ્રામ જેટલી આપણે દળેલી ખાંડનો યુઝ કરીશું. માર્કેટમાં જેટલી પણ કાજુ કતરી મળે છે એમાં વધારે જ ખાંડ નાખેલી હોય છે, પણ જો તમે ઘરે બનાવી રહ્યા હોવ તો ખાંડની ક્વોન્ટિટી તમે ઓછી રાખી શકો છો. તો મેં અહીં 200 ગ્રામ ખાંડ લીધી છે અને આને આમાં એડ કરી દીધી છે. મતલબ કે 2 કપ આપણા કાજુ થતા હતા તો અહીં 1 કપ ખાંડ થશે. આની આપણે એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી દઈશું. તો અહીં દળેલી ખાંડને કાજુમાં મિક્સ કરીને ગ્રાઇન્ડ કરવાથી બહુ સારી પેસ્ટ બનીને તૈયાર થઈ જશે અને આપણે એક્સ્ટ્રા પાણી પણ નાખવાની જરૂર નહીં પડે. તો હવે આપણે આને વધારે નથી ગ્રાઇન્ડ કરવાનું, કેમ કે આને આપણે વધારે ગ્રાઇન્ડ કરવા જઈશું, મતલબ કે વધારે પીસવા જઈશું તો આ વધારે પાતળું થઈ જશે અને આપણે આને વધારે પાતળું નથી કરવાનું. આ પેસ્ટમાં જો બિલકુલ દાણા નથી ત્યારે તમને જોઈને જ ખબર પડી જશે કે આ એકદમ સ્મૂથ પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે શું કરીશું કે કોઈ પેનમાં આ પેસ્ટને આપણે ટ્રાન્સફર કરી દઈશું. તો હું અહીં આને નોનસ્ટિક પેનમાં ટ્રાન્સફર કરીશ, કેમ કે આ પેસ્ટ ચીકણી હોય છે અને ચોંટતી હોય છે. તો તમે ઈચ્છો તો આને લોખંડની કઢાઈમાં પણ બનાવી શકો છો, પણ બને ત્યાં સુધી જાડા તળિયાવાળી કઢાઈ હોય તો એનો જ યુઝ કરવાનો તમારે. મેં અહીં નોનસ્ટિક તવાનો યુઝ કર્યો છે. હવે આપણે શું કરીશું કે આને એકદમ સ્લો ફ્લેમ પર થવા દઈશું. મેં અહીં ગેસની ફ્લેમ એકદમ લો રાખી છે. જેમ જેમ આને આપણે થવા દઈશું એમ એમ આ પેસ્ટ જાડી થતી જશે. પહેલા સ્ટાર્ટિંગમાં થોડું પાતળું હશે ખાંડના લીધે, આના પછી આ જામવાનું શરૂ થઈ જશે, મતલબ કે ભેગું થવાનું સ્ટાર્ટ થઈ જશે. પણ તમારે આ પ્રોસેસમાં ટોટલ 15થી 20 મિનિટનો સમય લાગી જશે, પણ તમારે પેશન્સ રાખીને જ લો ફ્લેમ પર જ આને કરવાનું. અહીં હું અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરી રહી છું. ઇલાયચી પાવડરથી કાજુ કતરીમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે, એ માટે અહીં ઇલાયચી પાવડર મેં એડ કર્યો છે. જો તમે હાઈ ફ્લેમ પર કરશો તો આ પેસ્ટ નીચેથી કલર પકડવા લાગશે અને કાજુ કતરી આપણી સારી નહીં બને. જ્યારે આપણે કાજુનો પાવડર બનાવીને કાજુ કતરી બનાવીએ છીએ, ઘણીવાર શું થાય છે કે એ વધારે પડતી પીસાઈ જતી હોય છે, એમાંથી તેલ છૂટવા લાગતું હોય છે, પછી એ વેસ્ટ થઈ જતું હોય છે. આને જ્યારે પાવડર બનાવીને બનાવીએ છીએ ત્યારે આપણે ચાસણી પણ બનાવવી પડતી હોય છે અને ચાસણીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ હોવી જોઈએ. પણ આમાં એવી કોઈ ઝંઝટ નથી, બહુ જ આસાનીથી આ કાજુ કતરી બનીને તૈયાર થઈ જશે. હવે તમે જુઓ કે આને 15થી 20 મિનિટ થઈ ગયા છે. ઠંડુ થઈ જાય એટલે ચેક કરી લેવાનું એક નાની ગરગોળી વાળીને. તમને લાગે કે ગરગોળી બનતી નથી કે હાથમાં ચોંટે છે તો બીજી 2થી 5 મિનિટ માટે તમારે આને ધીમા ગેસે હલાવતું રહેવાનું અને કરવાનું. તો અત્યારે તમે જોઈ શકો છો કે પેનમાં પણ બહુ જ વધારે ચોંટે છે, કેમ કે આ વધારે સ્ટીકી થઈ જતું હોય છે પેનમાં. આ પેસ્ટ એકદમ ઠંડી થઈ જાય એટલે આપણે આગળની પ્રોસેસ કરીશું. બીજું કે આને તમારે ફ્રીજમાં નથી મૂકવાનું, એટલે ફ્રીજમાં મૂકવાની ભૂલ બિલકુલ નથી કરવાની. પેસ્ટમાં વધારે થોડી લચક આવે એ માટે તમે આને 2થી 5 મિનિટ માટે ગુંદી પણ શકો છો. તમને આ બધી જ પ્રોસેસ જોઈને કદાચ લાગતું હશે કે આ ઘણી મહેનતનું કામ છે, પણ ટ્રસ્ટ મી, આજે મેં જે રીતે કાજુ કતરી પાડી છે એ સૌથી આસાન રીત છે. મેં ડિટેલમાં આ વિડીયો બનાવ્યો છે જેથી હું તમને સારી રીતે સમજાવી શકું, કેમ કે જ્યારે પણ તમે બનાવો છો ત્યારે એકદમ પરફેક્ટ બનીને તૈયાર થાય. તો આ રીતે ક્લીન પોલિથીન લઈશું અને આ પોલિથીન પર થોડું ઘી ગ્રીસ કરી લઈશું અને એની પર બીજી પોલિથીન મૂકીને તમારે જેટલી જાડાઈ જોઈતી હોય કાજુ કતરી માટે એવડી જાડાઈમાં આપણે વણી લેવાનું. આની પર આપણે સિલ્વર વર્ક લગાવીશું. સિલ્વર વર્ક લગાવવું અહીં બિલકુલ ઓપ્શનલ છે, પણ જનરલી કાજુ કતરી પર લાગેલી હોય છે એના લીધે સારી દેખાતી હોય છે. પણ હા, જો તમારી પાસે ઓરિજિનલ હોય ત્યારે જ લગાવજો, કેમ કે માર્કેટમાં બહુ જ નકલી સિલ્વર વર્ક મળતા હોય છે. તમે ઘરે બનાવો તો એક ટાઈમ સિલ્વર વર્ક ના લગાવો તો પણ ચાલે, તમે એની વિના પણ બનાવી શકો છો. અને તમે જોઈ શકો છો કે 250 ગ્રામ કાજુમાંથી કેટલી બધી અને કેટલી સારી કાજુ કતરી બનીને તૈયાર થઈ છે. જ્યારે તમે ઘરે કાજુ કતરી બનાવો છો તો એની સુગંધ ખૂબ સારી હોય છે અને બહુ સારો ટેસ્ટ આવે છે, જે માર્કેટવાળી કાજુ કતરીમાં નથી હોતો, કેમ કે એ લોકો સારી ક્વોલિટીના કાજુ બિલકુલ યુઝ નથી કરતા હોતા. ઘણી બધી જગ્યાએ તો મિલાવટવાળી લો ક્વોલિટીના ઇન્ગ્રીડિયન્ટ્સ વાપરીને જ બનાવતા હોય છે. બનશે ત્યાં સુધી તમને પ્યોર ક્વોલિટીવાળી કાજુ કતરી ક્યાંય નહીં મળે. એના કરતાં તમે ઘરે જ બનાવી લો, ફક્ત 2 ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જશે અને ખૂબ જ ઓછા ટાઈમમાં અને બેસ્ટ ક્વોલિટીની કાજુ કતરી તમે બનાવી લેશો. તો તમે અહીં જોઈ શકો છો કે આ કાજુ કતરી મેં ડાયમંડ શેપમાં કાપી લીધી છે ઠંડુ કરીને. તમે આ રીતે બનાવશો તો ફક્ત તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે કાજુની પેસ્ટને સારી રીતે કૂક કરવાની છે લો ફ્લેમ પર. જ્યારે તે ભેગી થવા લાગે, બોલ બનવા લાગે ત્યારે જ તમારે આગળનું કામ કરવાનું છે. કેવી લાગી તમને કાજુ કતરી મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આજે હું બનાવવા જઈ રહી છું મિલ્ક પાવડરના ગુલાબજાંબુ. મિલ્ક પાવડરના ગુલાબજાંબુ બનાવતી વખતે તમારે 3 થી 4 વાતોનું ખૂબ જ ધ્યાન રાખવાનું છે. પહેલી વાત કે કાચા મિલ્ક પાવડરથી કોઈ દિવસ ગુલાબજાંબુ નહીં બનાવવા, એનો માવો બનાવી દો અને પછી જ ગુલાબજાંબુ બનાવો. બીજી વાત કે બોલ્સને જ્યારે પણ તમે ડીપ ફ્રાય કરો ત્યારે તેલમાં એને આ રીતે ફેરવતા રહેવાનું, જેથી દરેક બાજુથી બરાબર ફ્રાય થાય. ત્રીજી વાત કે ચાસણી એની પાતળી રાખવાની. ચોથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટિપ્સને ફોલો કરીને ગુલાબજાંબુ બનાવશો તો માર્કેટથી પણ સારા ગુલાબજાંબુ તમે ઘરે જ બહુ આસાન રીતે બનાવી શકશો. તો ચાલો આજની મજેદાર રેસીપીને શરૂ કરીએ. જો તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ તમે મારા વિડીયોના નીચે લાઇકનું બટન ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આજની મજેદાર રેસીપી શરૂ કરીએ. મિલ્ક પાવડરથી ગુલાબજાંબુ બનાવવા માટે સૌથી પહેલા આપણે ઇન્સ્ટન્ટ માવો બનાવીશું. તો એના માટે આપણે મિલ્ક પાવડર લઈશું. તો અહીં હું 1 કપ મિલ્ક પાવડર એડ કરી રહી છું. તમે કોઈ પણ બ્રાન્ડનો મિલ્ક પાવડર યુઝ કરી શકો છો. બસ સારી ક્વોલિટીનો મિલ્ક પાવડર આપણે અહીં યુઝ કરવાનો. આમાં 2 ચમચી સોજી એડ કરીશું. સોજી એડ કરવાથી ગુલાબજાંબુનું જે બેટર છે એનું ટેક્સચર સારું થશે અને સોફ્ટનેસ એડ થશે. અને આ બેટરનું આપણે જ્યારે ડો બનાવીશું ત્યારે એનું બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ થશે. બીજું કે ગુલાબજાંબુના લુવા તળીશું ત્યારે ફાટી નહીં જાય. 1 ચમચી તેલ અથવા ઘી એડ કરવાનું છે. મેં અહીં તેલ એડ કર્યું છે અને અડધા કપથી પણ થોડું ઓછું આપણે અહીં દૂધ એડ કરીશું. પહેલી વાર તમે બનાવતા હોય તો દૂધ તમારે એકી સાથે અહીં એડ નથી કરી દેવાનું, થોડું થોડું રેડતા જવાનું અને મિક્સ કરતા જવાનું. બસ હવે તમે જોઈ શકો છો કે આટલી કન્સિસ્ટન્સી વાળું બેટર આપણું થવું જોઈએ. મિક્સ થઈ જાય એટલે આને હું ગેસ પર થવા મૂકી દઈશ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. 8થી 10 મિનિટ જેટલું આપણે લાગશે આ માવો બનાવતા. આને આ રીતે સતત હલાવતા રહેવું પડશે જેથી આમાં ગઠ્ઠા ના પડી જાય અને આ બેટરનો એકદમ સ્મૂથ ડો બનીને તૈયાર થઈ જાય. થોડી વાર થશે એટલે તમે જોશો કે આ બેટર થોડું જાડું થવાનું શરૂ થઈ જશે. બસ આને આપણે ડ્રાય કરી દેવાનું છે. આને સતત હલાવતા રહીશું અને આ જુઓ, આપણો માવો બનીને તૈયાર છે. તો આને આપણે હવે વધુ ડ્રાય નહીં કરીએ. તો અહીંયા આપણે શું કરીશું કે ગેસને આપણે હવે બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. તો આને તમે પંખાના નીચે મૂકી દેશો જેથી ઠંડુ થઈ જાય, પણ ફ્રીજમાં મૂકવાની ભૂલ બિલકુલ નથી કરવાની. આને રૂમ ટેમ્પરેચર પર જ આપણે ઠંડુ કરીશું. જેવું આ ઠંડુ થઈ જાય એટલે આપણે મેદો લેવાનો અને એમાં 3થી 4 ચમચી આપણે મેદો યુઝ કરીશું.
Little pinch baking soda add કરી દઈશું.
અને તમને જરૂરિયાત લાગે એ રીતે તમે મેદો એડ કરી શકો છો. તમને લાગે કે ડો નથી બનતો તો એ રીતે તમારી જરૂરિયાત પ્રમાણે તમારે અહીં મેદો એડ કરવાનો. મેદો બાઇન્ડિંગમાં હેલ્પ કરશે. તો આ રીતે મિક્સ કરી દઈશું અને ડો બનાવી લઈશું, જેથી આ માવો એકદમ સ્મૂથ બની જાય. ગુલાબજાંબુના જે બોલ્સ હોય એ ફાટવા ના જોઈએ એ માટે હું ફરીથી થોડો મેદો એડ કરીશ. તો બીજી 2 ચમચી જેટલો મેં અહીં મેદો એડ કર્યો છે. તો અહીં મેં થોડો થોડો કરીને અડધો કપ જેટલો મેદો યુઝ કર્યો છે. આને સારી રીતે ગુંદી લેવાનો. જો તમને તમારું મિશ્રણ થોડું વધારે ડ્રાય લાગતું હોય તો આમાં તમે સહેજ દૂધ નાખીને ફરીથી ગુંદી શકો છો. તો જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને મુલાયમ અને પરફેક્ટ ડો આપણો તૈયાર થયો છે. તો આના બોલ્સ બનાવીને આને આપણે ડીપ ફ્રાય કરીએ એ પહેલા આની ચાસણી બનાવી દઈશું. પેન કે કઢાઈ લઈશું, એમાં 1 કપ ખાંડ અને 2 કપ પાણી એડ કરીશું. એમાં ઇલાયચી 3થી 4 એડ કરીશું. ઇલાયચીનો પાવડર હોય તો તમે એ પણ નાખી શકો છો. ચાસણી થોડી ઓછી પડશે એ માટે હું બીજો અડધો કપ ખાંડ એડ કરીશ અને 1 કપ પાણી એડ કરી દઈશ, કેમ કે આ ચાસણી ઉકળશે એટલે થોડી ઓછી થઈ જશે. આમાં થોડો ફ્લેવર અને કલર એડ થાય એ માટે હું થોડું કેસર એડ કરી રહી છું. કેસર ટોટલી ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. મિક્સ કરી દઈશું. 3થી 4 ઉફંડા આવે કરતા પછી 4થી 5 મિનિટ થાય એટલે આપણે આને ગેસની નોબ બંધ કરી દેવાની, કેમ કે આપણે આ ચાસણીને પાતળી જ રાખવાની છે. એક તાર કે ડબલ તારની ચાસણી આપણે અહીં બિલકુલ નથી કરવાની, ફક્ત થોડી ચીકણી હોય એવી ચાસણી આપણે અહીં રાખવાની. કેમ કે જો તમે ચાસણીને જાડી કરી દીધી કે એક તાર કે ડબલ તાર કરી દીધા તો એવી ચાસણી ગુલાબજાંબુના બોલ્સ એબ્ઝોર્બ નહીં કરી શકે, મતલબ કે શોષી નહીં શકે. અને અંદર સુધી ચાસણી ના ગઈ બોલ્સમાં તો અંદર સુધી ગુલાબજાંબુ સોફ્ટ નહીં થાય અને બિલકુલ નહીં ભાવે. એટલે આટલી વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે ગુલાબજાંબુ બનાવતી વખતે. હવે આપણે જઈશું બોલ્સ બનાવવાની પ્રોસેસમાં. તો આવા મીડિયમ સાઈઝના બોલ્સ બનાવી દઈશું. બને ત્યાં સુધી થોડા નાના બોલ્સ બનાવીશું, કેમ કે આ બોલ્સ ડીપ ફ્રાય થશે એટલે થોડા ફૂલશે અને ચાસણીમાં જ્યારે ડીપ કરીશું ત્યારે પણ આ બોલ્સ ચાસણીને શોષશે એટલે થોડા ફૂલશે. એટલે આપણે મીડિયમ જ રાખવાના આ બોલ્સને. ચાલો ત્યારે આને ડીપ ફ્રાય કરી દઈએ. તેલ ગરમ થાય પછી જ તમારે બોલ્સને ડીપ ફ્રાય કરવાના. તેલ આપણું ગરમ છે તો આમાં આપણા બોલ્સને આપણે ટ્રાન્સફર કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ બોલ્સને આપણે ફ્રાય કરીશું, કેમ કે હાઈ ફ્લેમ પર આ બોલ્સ ઉપરથી ડીપ ફ્રાય થઈ જશે પણ અંદરથી કાચા રહી જશે. તો આપણે ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આને થવા દઈશું, બિલકુલ સ્લો ફ્લેમ પર. આને કણચાની હેલ્પથી આ રીતે આપણે સતત હલાવતા રહીશું, જેથી બધી જ બાજુથી આપણા બોલ્સ રેડી થઈ જાય. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બોલ્સ તૈયાર થયા છે. ભલે 10 મિનિટ થાય આ બોલ્સને ફ્રાય કરવામાં, પણ એકદમ ધીમા તાપે જ અને ખૂબ જ પેશન્સથી આ બોલ્સ આપણે કરીશું, જેથી આપણી મહેનત બિલકુલ વેસ્ટ ના જાય. બહુ જોરદાર બોલ્સ બનીને તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. આ બોલ્સને હું ટ્રાન્સફર કરી દઈશ આપણી મીઠી મીઠી ચાસણીમાં.
આ ચાસણીમાં મેં little pinch red food colour add કર્યો છે, જેથી બોલ્સ અને ચાસણીનો કલર ખૂબ જ સરસ દેખાય. કેમ કે હું બનાવી રહી છું કંદોઈ જેવા જ લાગે અને એવો જ ટેસ્ટ આપે એવા ગુલાબજાંબુ. પણ અહીં તમારા માટે રેડ ફૂડ કલર બિલકુલ ઓપ્શનલ છે અને તમારે આને સ્કીપ કરવું હોય તો તમે આને કરી શકો છો. બસ હવે હું શું કરીશ કે આ ચાસણીમાં નાખેલા બોલ્સને ચાસણી સાથે જ 3થી 4 ઉફંડા આવે ત્યાં સુધી ગરમ કરી દઈશ. એનાથી શું થશે કે આ ચાસણી ઉકળીને બોલ્સમાં અંદર સુધી જતી રહેશે અને ખૂબ જ ઓછા ટાઈમમાં આ ચાસણી બોલ્સમાં એબ્ઝોર્બ થઈ જશે. બસ હવે ગેસની નોબ આપણે બંધ કરીને ઢાંકીને આને 3થી 5 કલાક માટે મૂકી રાખીશું. તો જ્યારે પણ તમે મિલ્ક પાવડરમાંથી ગુલાબજાંબુ બનાવો તો આ વાતનું જરૂરથી ધ્યાન રાખજો કે પહેલા આનો માવો બનાવી દેવાનો. ડાયરેક્ટ કાચા દૂધના ગુલાબજાંબુ આપણે નહીં બનાવીએ. ચાસણી પાતળી બનાવજો અને ગરમ ફ્રાઈડ કરેલા ગુલાબજાંબુને ગરમ ગરમ ચાસણીમાં નાખી દેજો અને 2થી 3 ઉફંડા આવવા દો. એનાથી તમારા ગુલાબજાંબુ એકદમ સોફ્ટ અને સ્પંજી બનશે. તો આશા છે કે આજની ગુલાબજાંબુની રેસીપી તમને સારી લાગી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરી દેજો. અડધા કપ કાજુ અને મખાનાથી આ મીઠાઈ બની જશે અને કોઈ નહીં સમજી શકે કે આ મીઠાઈ કઈ રીતે બની છે. કોઈ પણ નારિયેળ, માવા, મિલ્કમેડ કે ઘી વિના પણ તમે બહુ સરળતાથી આ તહેવારોમાં આ મીઠાઈ બનાવી શકશો. બહારની મિલાવટી મીઠાઈથી બચવું છે અને મહેંગાઈના જમાનામાં બજેટમાં મીઠાઈ બનાવવી હોય તો આ મીઠાઈ તમારા માટે છે. આ મીઠાઈ હલવાઈના દુકાનોમાં બહુ જ મોંઘી મળતી હોય છે. આજે આપણે ફક્ત થોડા કાજુ અને મખાનાથી જ બહુ સરળતાથી અને ખૂબ જ ઓછા ટાઈમમાં આ મીઠાઈ બનાવીશું. આ મીઠાઈ તમે ઉપવાસમાં પણ ખાઈ શકશો. આપણે આમાં નારિયેળનો પણ યુઝ નથી કર્યો, કેમ કે નારિયેળનો જ્યારે આપણે માવો નાખીએ છીએ ત્યારે એની ક્વોન્ટિટી વધી જતી હોય છે અને જે પણ ખાય એને ખબર પણ પડી જાય છે કે આ નારિયેળમાંથી બનેલી છે, તો કોઈ ઓળખી ના શકે. એ માટે તમે આજે જ આ ટ્રીક જરૂરથી જોજો. આજ પછી તમારી પણ આ મીઠાઈ ફેવરેટ થઈ જશે. હવે હું લઈ રહી છું આપણું ફર્સ્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ મખાના. મખાનાને તમે આ જ રીતે ડાયરેક્ટ ગ્રેટેડ કરી શકો છો, પણ મજા નહીં આવે. તો મેં કહ્યું એમ આપણે સારી ટ્રિક્સને ફોલો કરવાની છે. તમે ઈચ્છો તો આને કઢાઈમાં કે તવામાં પણ શેકી શકો છો, કરતા પછી માઇક્રોવેવમાં પણ શેકી શકો છો. મખાના શેકવાથી આ બહુ સારી રીતે ક્રિસ્પી થઈ જશે. આ મખાનાને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે, પછી આપણે પાવડર બનાવવાનો. તો હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે અહીં વિચારી રહ્યા છો કે કેટલા મખાના લેવાના, તો મેં અહીં 1.5 કપ જેટલા મખાના લીધેલા છે. તો આપણે શું કરવાનું છે કે આનો સ્મૂથ પાવડર બનાવી દેવાનો છે. હવે આપણે બીજી ટ્રીક કરીશું. હવે આ મીઠાઈ કાજુથી જ બને છે, તો થોડા કાજુ તો આપણે લેવા જ પડશે. તો આપણે કાજુ યુઝ કરવાના છે, પણ ફ્રીઝરમાં મૂકેલા હોય એ કાજુ આપણે યુઝ કરવાના. ફ્રીઝરમાં મૂકેલા નહીં હોય તો પણ કોઈ જ વાંધો નહીં આવે. હવે આપણે કાજુને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. એમાં અડધા કપથી પણ ઓછી અહીં હું ખાંડ એડ કરીશ અને હા, મેં અડધો કપ અહીં કાજુ લીધેલા હતા.
હવે પાવડરને આપણે ફરીથી મિક્સ કરીને એમાં અડધો કપ જેટલું આપણે મિલ્ક પાવડર એડ કરીશું. આ બધું જ મિક્સ કરીને પછી ફરીથી જ્યારે આપણે ગ્રાઇન્ડ કરીશું તો આનું બાઇન્ડિંગ ખૂબ જ સરસ રીતે થશે. આમાં તમે ગ્રાઇન્ડ કરેલા મખાનાનો પાવડર પણ સાથે મિક્સ થઈ જાય એ માટે નાખી શકો છો. હવે આને તમારે ગ્રાઇન્ડ કરી દેવાનું, એનાથી એક એક કણ સારી રીતે તમારો પીસાઈ જશે. આ મિશ્રણને થોડું બાઇન્ડિંગ મળે, થોડી રિચનેસ મળે એ માટે મેં અહીં મિલ્ક પાવડર એડ કર્યું છે. હવે બધી જ વસ્તુઓને મિક્સ કરીને આપણે શું કરવાનું કે આને 3 ભાગોમાં ડિવાઈડ કરી દેવાનું. હા, કેમ કે આપણે આ મીઠાઈ ખૂબ જ અનોખી રીતે બનાવી રહ્યા છીએ. હવે આપણે એક પાર્ટને લઈશું અને આમાં નેચરલ રીતે ઘરની વસ્તુઓથી, જેવો કે રેડ કલર હોય, એવો બીટરૂટ હોય કે પછી કોઈ પણ ઓર્ગેનિક ફૂડ કલર પણ તમે યુઝ કરી શકો છો, કે પછી કોઈ શરબત પણ તમે 1થી 2 ચમચી નાખી શકો છો. થોડો રેડ કલરનો શરબત પણ તમે અહીં એડ કરી શકો છો. મેં અહીં શરબત લીધો છે, એનો કલર એકદમ રેડ નથી એટલે હું તમને બતાવવા માટે એડ કરું છું, પણ લાસ્ટમાં હું થોડો ઓર્ગેનિક ફૂડ કલર પણ અહીં એડ કરીશ, જેથી આ મીઠાઈ એકદમ કલરફુલ લાગે અને માર્કેટ જેવી લાગે. બસ દૂધને ચમચીથી આપણે થોડું થોડું કરીને નાખીશું. દૂધ ચમચી વડે જ નાખવાનું અને જરૂરિયાત પ્રમાણે જ નાખવાનું, કેમ કે આ ડો તરત જ ઢીલો થઈ જશે, વધારે દૂધ પડી જશે તો, એટલે આપણે થોડું થોડું કરીને જ દૂધ એડ કરવાનું. તમને અહીં ગમતા કોઈ પણ કલર તમે એડ કરીને 3 કલરના ડો બનાવી શકો છો. હું અહીં આછો રેડ, ગ્રીન અને યલો એમ 3 કલર બનાવ્યા છે. પહેલા ડોમાં મેં રેડ શરબત એડ કર્યો છે, બીજા ડોમાં કેસર અને હળદરવાળું દૂધ એડ કર્યું છે અને ત્રીજા ડોમાં ઓર્ગેનિક ગ્રીન કલર એડ કર્યો છે. હવે લઈશું બીજો પાર્ટ, એમાં હું નાખીશ થોડું કેસર અને હળદરવાળું દૂધ. મેં પહેલાથી જ કેસરવાળું દૂધ કરીને મૂકી દીધું હતું. દૂધમાં 10 મિનિટ કેસરને પલાળીને મૂકી દઈએ તો એનો કલર ખૂબ જ સરસ ચડી જાય છે દૂધમાં. એ માટે ઇનકેસ તમારી પાસે કેસર નથી તો યલો ફૂડ કલરને તમારે એડ કરી નાખવાનો. તો આ ડો પણ તૈયાર થઈ ગયો છે. આની અંદર આપણે બીજું કંઈ મિક્સ નથી કરવાનું. હવે આપણે ત્રીજો કલર બનાવીશું, જેને આપણે ગ્રીન કલર દઈશું. તો અહીં મેં થોડો ગ્રીન કલર નાખ્યો છે. થોડા દૂધની સાથે હું આ ડો તૈયાર કરી રહી છું. 3 ડો તૈયાર થઈ જાય એટલે આપણે નેક્સ્ટ સ્ટેપ કરીશું. આ મીઠાઈમાં ઘીનું નામો નિશાન નથી, કોઈ માવો પણ નથી નાખવાનો કે પછી કોઈ મિલ્કમેડ પણ આપણે એડ નથી કરવાનું. બસ આમાં ઠંડુ દૂધ જ જોઈએ છે. 2 થી 4 ચમચી દૂધથી જ આપણું સરસ કામ થઈ જશે.
હવે આપણે બિલકુલ માર્કેટ જેવો લુક જોઈએ છે આ મીઠાઈનો, તો આપણે શું કરીશું કે થોડા મગજતરીના બીજ એડ કરીશું, જે મોહનથાળ ઉપર પણ નાખવામાં આવતા હોય છે. જો તમારી પાસે આ મગજતરીના બીજ નથી, આ તરબૂચના બીજ તરીકે પણ ઓળખાય છે, તો તમારે શું કરવાનું કે કાજુ લઈ લેવાના અને ઝીણા ઝીણા કટ કરી દેવાના અને આ રીતે આપણો ફર્સ્ટ જે ડો હોય એને આ રીતે લગાવી દેવાના. આ મીઠાઈ એવી છે કે ગેસનો ઉપયોગ કર્યા વિના બની જતી હોય છે. આપણે ખાલી ગેસનો યુઝ મખાના શેકવા માટે જ કર્યો હતો. આ દરેક ડોના આપણે નાના નાના પાર્ટમાં સરખે ભાગે ડિવાઈડ કરી દેવાના અને જે પહેલો પાર્ટ હોય એનો આપણે ગોળ બોલ્સ બનાવી દેવાનો. આને બટર પેપર પર રાખીને વણી લઈશું. વેલણથી વણીને પાતળી શીટ બનાવી લઈશું. આને પહેલા પાર્ટ સાથે આ રીતે કવર કરી દઈશું અને ગોળ ગોળ આ રીતે લુઓ બનાવી દઈશું. તમે હાથોને જોવો કે બિલકુલ ચોંટતો નથી અને ના કોઈ ઓઇલ છૂટ્યું છે. ઘણીવાર કાજુ અને કોકોનટ નાખીએ તો ઘણું બધું ઓઇલ છૂટું પડતું હોય છે, પણ અહીં કોઈ પ્રોબ્લેમ્સ નહીં થાય, કેમ કે નારિયેળ આપણે નાખ્યું નથી અને મખાનાનો પાવડર કાજુમાંથી કોઈ જ તેલ છૂટું નહીં પડવા દે. આ પાર્ટને પણ એ જ રીતે આપણે વણી દેવાનો બટર પેપર મૂકીને. અહીં હું તમને નાની નાની ટિપ્સ આપી રહી છું, જેથી જે બિગિનર્સ છે, જેમણે કોઈ દિવસ મીઠાઈ નથી બનાવી, એમને કોઈ જ તકલીફ ના થાય. હવે આગળ બહુ જ બધા તહેવારો આવશે, ગણપતિ બાપ્પા આવશે, દિવાળી આવશે, નવરાત્રી પણ આવશે, તો જ્યારે પણ ઈચ્છા હોય ખૂબ જ આરામથી બનાવી શકો છો. આ વ્રત અને ઉપવાસો પણ ચાલી રહ્યા છે, ઉપવાસમાં પણ આ મીઠાઈ તમે ખાઈ શકો છો. આમાં કોઈ મેદો કે કોઈ પણ બીજી જાતનો લોટ યુઝ નથી કર્યો. આ મીઠાઈમાં અમે જેટલા પણ ટિપ્સ આપ્યા છે, જેનાથી આ મીઠાઈ બનાવવી બહુ સરળ થઈ જશે. હવે યલો પાર્ટને ગ્રીન પાર્ટ પર લપેટી દઈશું. બસ 15 મિનિટ માટે આને તમારે મૂકી દેવાનું, બસ 15 મિનિટ, વધારે નહીં. બહુ જ ઓછા ગળપણવાળી, બહુ જ સ્વાદિષ્ટ, સુપર સોફ્ટ અને અંદર સુધી ડ્રાય ફ્રૂટ્સ છે. મતલબ કે ઓછા ડ્રાય ફ્રૂટ્સમાં પણ આપણું કામ થઈ જશે અને હેલ્ધી તો છે જ. આના પછી તમે શું કરશો કે આની પર લગાવશો વર્ક. વર્ક લગાવવું જરૂરી છે, એવું નહીં કે આ મીઠાઈનો ટેસ્ટ ચેન્જ થઈ જશે. ચાંદીના વરખનો કોઈ ટેસ્ટ નથી હોતો, બસ જોવામાં માર્કેટ જેવી દેખાય એ માટે આપણે અહીં વર્ક લગાવવાનું છે અને એક કોન્ફિડન્સ આવે છે કે જે બજારમાં મળે છે એવી જ મીઠાઈ આપણે ઘરે બનાવી છે. એ માટે તમે અહીં વર્ક લઈ લો અને વર્કને આ રીતે ઉપર ઉપર લગાવી દો. આખા બોલ્સને પણ તમારે લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. હવે લઈ લેવાનું તમારે ચપ્પુ અને એને આ રીતે કટ લગાવી દેવાના, આઠ પાર્ટમાં ડિવાઈડ કરી દેવાના. આપણે ફ્લાવર બનાવી દેવાનું આવા કટ લગાવીને, એકદમ હલવાઈ જેવી જ લાગશે. અને હા, જો તમે આ રીતે મીઠાઈ બનાવી લીધી તો તમને ખુદના ઉપર વિશ્વાસ નહીં થાય કે તમે આ મીઠાઈ મખાનામાંથી બનાવી છે. અને હા, આ સુપર ફૂડની મીઠાઈ જરૂરથી બનાવીને ખવડાવજો. તો મેં અહીં પૂરી કોશિશ કરી છે કે તમારા માટે કે તમે ઘરે જ આ મીઠાઈ બનાવી શકો છો. તો મેં અહીં પૂરી કોશિશ કરી છે તમારા માટે કે તમે ઘરે જ આ મીઠાઈ બનાવી શકો અને બહુ કમ રેટમાં અને હેલ્ધી વર્ઝનથી તમે બનાવી શકો. આ મીઠાઈ કેવી લાગી રહી છે મને મોટિવેટ જરૂરથી કરજો. જો તમને થોડી ઘણી પણ હેલ્પ મળી હોય મારા વિડીયોથી અને ચેનલ પર નવા છો તો મારી ચેનલ ગુજરાતી કુકિંગ વિથ કવિતાને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને મારી યુટ્યુબ ચેનલના ફેમિલી મેમ્બર પણ જરૂરથી બનજો. Thank you so much for watching.